Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુએ આજનો આ સુંદર દિવસનો આશીર્વાદ આપણા જીવનમાં ઉમેર્યો છે. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને ખરેખર જ્યારે આપણે આ દિવસમાં પ્રભુના નામમાં શરૂઆત કરીશું ત્યારે આપણે તેમના મોટા મોટા કામો નક્કી ખચિત જોવાના છે. પ્રભુનું સુંદર વચન આપણી સામે છે. જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Hallelujah, praise the Lord. હા, પ્રભુનું પવિત્ર રૂડું નામ અને તેમનું ભજન કરતા, તેમના પર વિશ્વાસ કરતા જ્યારે આપણે શરૂઆત કરીશું, હું ખચિત કહું છું તમને, એક વિશ્વાસ સાથે જ્યારે આપણે જઈશું અને આપણી સમક્ષ જે બી પ્રશ્નો હોય, મુશ્કેલી હોય, બીમારી હોય, તકલીફ હોય, આર્થિક પ્રશ્નો હોય, પ્રભુ એમાં મદદ કરશે. ગોલિયાતને દાઉદ કહે છે કે તું ભાલા પર, બરછી પર, તલવાર પર ભરોસો કરે છે, પણ હું તો સૈન્યોના દેવ યહોવા પર વિશ્વાસ કરીને તારી સામે આવું છું અને આજે તે મને તને મારા હાથમાં સોંપશે. નહીં, સમુએલના પુસ્તકમાં આપણે 17મા અધ્યાયમાં વાંચી શકીએ છીએ.
ઘણી બધી વખત સમસ્યા સમસ્યા નથી હોતી, સાંભળજો, પણ સમસ્યાની ફેક્ટરી મતલબ કે આપણું મગજ, જેની અંદર આપણે પોતે એને જાણે કે એને વૃદ્ધિ આપીએ છીએ, એને રોપીએ છીએ, એના બીજ નાખીએ છીએ અને એને વધવા દઈએ છીએ. <laughs> બધા જ, કોઈ બાકી નથી. એમાં હું બોલનાર પણ આવી જાઉં અને દરેક સાંભળનાર, વિશ્વાસ કરનાર લોકો આવી જાય. હું ઘણી વાર કહું છું, આ બધી બાબતો બાઇબલમાં નથી લખી. હું મારા કાઉન્સેલિંગમાં જ્યારે વાત કરતો એ પ્રમાણે હું તમારી સાથે વાત કરું છું કે ઘણીવાર નાનો કાંકરો અથવા નાની કાંકરી, જેને બિલોડી કાચમાંથી આપણે જોઈએ તો આપણને બહુ મોટો પથ્થર દેખાય નહીં. અને શૈતાન આપણને એક એવા બિલોડી કાચ દ્વારા આપણી મુશ્કેલીઓ, આપણા દુઃખો, આપણી તકલીફો, આપણી બીમારીઓ એવી રીતના બતાવે છે કે જેના દ્વારા એ આપણા મનમાં છિદ્ર કરે છે અને એમાંથી એ નિરાશા પૂરવે છે, હતાશા, દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ. અને આપણે જાતે જ પછી આપણી પોતાની જાળમાં, દુઃખની, મુશ્કેલીઓની જાળમાં ફસાઈ જઈએ છીએ. કેમ કે આપણે પોતે તો welcome કર્યું છે. ખરી વાત છે નહીં? હા, જે વિચારવું જોઈએ એ આપણે વિચારતા નથી, હું એ કહેવા માંગુ છું. એની જગ્યાએ જે આપણે ના વિચારવું જોઈએ તે આપણે વિચારીએ છે. ગોલિયાથે વિચાર્યું, સાંભળજો, ગોલિયાથે વિચાર્યું, હું કૂતરું છું કે તું મારી સામે લાકડી લઈને આવે છે? <laughs> Praise the Lord. પણ વાલા મિત્ર, દાઉદે એને સરસ જવાબ આપ્યો નહીં કે હું સૈન્યોના દેવ યહોવા પર વિશ્વાસ કરું છું, ભરોસો કરું છું, તેમના નામે તારી સામે આવું છું અને તે મને તને મારા હાથમાં સોંપશે. પથ્થર મારે છે અને સીધો જ કપાળમાં ઘૂસી જાય છે. એ તો તલવાર લઈને તો ગયો, પણ એની જ તલવારથી એ એનું માથું કાપી નાખે છે. અને આપણે મુશ્કેલીઓને મુશ્કેલીઓથી જ સામે જઈને એને આપણે હરાવીએ પ્રભુના નામમાં. હાલેલુયા. ઘણીવાર રસ્તો મુશ્કેલ છે, અઘરો છે, પણ પ્રભુમાં જીત પાકી છે. સાચે જ વાલા મિત્રો, પ્રભુમાં જીત નક્કી છે. ઘણા બધા લોકોના જીવનમાં ચમત્કાર થયા છે. સ્કૂલમાં અભ્યાસ કરનાર પ્રભુના વિશ્વાસી બાળકો એ જાણતા નથી કે આવતીકાલે પ્રભુ મને ક્યાં મૂકનાર છે, પણ જ્યારે જાણે કે ઈશ્વરનો આત્મા તેમના પર હોય છે, ક્યાંક ડૉક્ટર, ક્યાંક નર્સ, ક્યાંક ટીચર, ક્યાંક ઓફિસર, ક્યાંક બિઝનેસમેન, ક્યાંક પ્રભુના સેવક, પ્રભુ તેમને બનાવે છે. આપણે જોઈએ છે ચારે તરફ ઘણી એવી સાક્ષીઓ છે. ઘણીવાર મા બાપ તરીકે આપણે એવું વિચારતા હોય નહીં કે બોલતા હોય, મારો દીકરો તો ડૉક્ટર છે, મારો દીકરો તો શિક્ષક છે, કે મારી દીકરી શિક્ષક છે, મારી દીકરી ડૉક્ટર છે, નર્સ છે, બિઝનેસ કરે છે. પણ આપણે ભૂલી જઈએ છીએ કે આપણે તો ખાલી કારભારી છે અને એની સફરની અંદર જો આપણે એને એવી રીતે તૈયાર કર્યો નથી કે કરી નથી કે જ્યારે એ દરેક સમયમાં પ્રભુ પાસેથી હિંમત, બળ પ્રાપ્ત કરીને ચાલી શકે, ત્યારે મુશ્કેલી આવશે જ્યારે તમે અને હું નહીં હોય. કોરોના વખતે મેં કહ્યું હતું કે આપણા બાળકોને પ્રભુનું નામ આપીએ, કદાચ કાલે આપણે નથી, અથવા જો આજે આપણે પ્રભુના નામમાં એની સામે લડીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ અને કાલે કદાચ આપણે ન હોઈએ તો આપણા બાળકો એનું અનુકરણ કરી શકે. જેમ કાઈન અને હાબેલ બંને પ્રભુની પાસે અર્પણ લઈને આવ્યા. ચોક્કસ એક માન્ય થયું, એક ના માન્ય થયું. પણ અત્યારે જે મુખ્ય બાબત કહેવા માંગુ છું કે તેઓ આપણું અનુકરણ કરશે. વિશ્વાસથી આગળ વધીએ આજના દિવસમાં, અને જે કંઈ હશે એ પ્રભુ ચોક્કસ જોશે. પણ પ્રભુની પાછળ ચાલવું, શુદ્ધ રહેવું, પવિત્ર રહેવું. માણસો તમારી જૂની વાતો નહીં ભૂલે, તમારી ભૂલો કાઢવાનું નહીં ભૂલે, એક પણ તક નહીં છોડે. ક્ષમા કરજો એમને, કેમ કે તેઓ જાણતા નથી તેઓ શું કરે છે. પણ તમે જેઓ પ્રભુમાં વિશ્વાસીઓ છો, આગળ વધો. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં આપણે આગળ વધીએ. સર્વ ચિંતાઓ પ્રભુને સોંપી દઈએ. જેમ દાઉદને માટે નદીના નાણાના એવા સુવર્ણ પથ્થરનો ગોલિયાતને મારવાના માટે ઉપયોગ કર્યો, તેના પર તેને જીત અપાવી, એમ પ્રભુ તમારા જીવનમાં એમના દૂતો દ્વારા તમને સહાય અને મદદ મોકલશે. હાલેલુયા. હા પ્રભુ, એવા લોકોને પ્રભુ તમે હિંમત આપજો, બળ આપજો. અમે જાણતા નથી કે અમારા જીવનમાં એવા સુવાળા પથ્થર ક્યાં છે, પણ અમે આજે અમારા ઘૂંટણો તમારી આગળ નમાવીએ છીએ, તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ અમારી મુશ્કેલીઓને મારે પાડે, અમે હિંમતથી તેમની સામે જઈએ.
એવા તમારા દૂતો દ્વારા અમને સહાય અને મદદ પૂરી પાડજો. ચોક્કસ પ્રભુ, તમારી પાછળ ચાલવાના માટે શુદ્ધતા, પવિત્રતા, આજ્ઞા પાલન, એક એવું જીવન કે જે તમને સન્માન આપતું હોય, તમને મહિમા આપતો હોય, એ જીવન બહુ જરૂરી છે, એ અમે જીવીએ એવું તમે થવા દો. અમારી દરેક પ્રકારની ભૂલો માફ કરો. ઘણી એવી બાબતો છે પ્રભુ કે કદાચ આજે અમે એને યાદ નથી રાખી, ભૂલી ગયા છે, પણ તમે જાણો છો, તો એ ભૂલોમાં પણ તમે અમને માફ કરજો. બસ પ્રભુ, તમારા બાળકોને પડવા ના દેશો. અમને કે મને કે સાંભળનારને પડવા ના દેશો, તેમનું મન ઉદાસ ના રહે. તમારો આનંદ આજે સવારે તમારા બાળકોની તાકાત બની જાય, તમારા બાળકોની હિંમત બની જાય, તેમને સામર્થ્ય મળે, બળ મળે. એમને આજે તમારો મહિમા ખચિત દેખાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, દરેક સાંભળનાર પાસે જુદા જુદા પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, માંદગીઓ છે, આર્થિક પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, કૌટુંબિક પ્રશ્નો છે, જીવનના પ્રશ્નો છે, બાળકોના પ્રશ્નો છે, જોબના પ્રશ્નો છે, બિઝનેસના પ્રશ્નો છે. પ્રભુ, તમે એને દૂર કરજો એવી પ્રાર્થના કરી છે. બીમારીઓમાંથી સાજાપણું આપજો પ્રભુ. હૃદયની ઈચ્છાઓ છે પ્રભુ, વિદેશ જવું છે, મકાન લેવું છે, પ્લોટ વેચવો છે, પ્લોટ ખરીદવો છે, ભાડે મકાન જોઈએ છે, વાહન જોઈએ છે, ફોર વ્હીલર જોઈએ છે, સોલાર સિસ્ટમ જોઈએ છે, ઘરની જરૂરી વસ્તુઓ જોઈએ છે. પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ તેઓના પર થવા દેજો. પ્રભુ, દરેક ઘર જ્યાં કંઈ આ અવાજ સંભળાય છે, ઘરનો અને તેમના દરેક સાંભળનારનો, વિશ્વાસ કરનારાનો, ઘરમાં રહેનારાનો કબજો હવે તમે લેજો. ઉંમરવાળા છે તેમનું વિશેષ તમે ધ્યાન રાખજો. જેમના ઓપરેશનો થયા છે તેમનું વિશેષ ધ્યાન રાખજો. હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે, પ્રભુ, તમે તેમનું ધ્યાન રાખશો, વિશેષ એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગો, એકલા પડી ગયેલા, તડછોડાયેલા, જેમનું પૃથ્વી પર હવે કોઈ વહાલું રહ્યું નથી, દરેક એવા લોકોની સાથે તમે રહેજો પ્રભુ. તેમની સંભાળ લેજો, તેમની કાળજી લેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો અને દરેક સેકન્ડ, દરેક મિનિટ તેમના જીવનો દ્વારા તમને માન અને મહિમા મળે એવું થવા દે. એમની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતો યશાયા 56:17 પ્રમાણે નાશ પામે. તમારા હાથોમાં સોંપીએ છીએ. સાંજે ફરીવાર તમારો ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.